પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની.
બધાને મારા રામ રામ, રામ રામ. તમને ખબર છે હું અહીંયા શા માટે આવ્યો છું? આપણા ગામમાં ચટણી છે, ચટણી.
અરે સાહેબ, ચટણી નહીં, ચૂંટણી કહો.
અલ્યા, ચટણી હોય કે ચૂંટણી હોય, બંને એક જ છે ને. તમારે શું કરવાનું છે? ઓ બટન દબાવો. આપણું નિશાન
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
ગામમાં કોઈ પ્રશ્ન છે? ગામમાં કોઈ પ્રશ્ન છે?
હા હા સાહેબ, આપણા ગામમાં કેટલાય પ્રશ્નો છે. મારો પ્રશ્ન પાણીનો છે. સાહેબ, પેલું સામે દેખાય છે ને તળાવ, તેમાં પાણી જ નથી. લોકો માટે સારું પીવાનું પાણી નથી, ખેડૂતોના પાક માટે પાણી નથી. સાહેબ, પાણીનું કરો.
તે તળાવની ચિંતા શું કરો છો? તે તળાવ તો ચોમાસામાં ભરાઈ જશે.
વરસાદ જ નથી આવતો સાહેબ.
કોઈની ચિંતા ના કરો, યમુનાની નદીમાંથી પાઇપલાઇન જોડાઈને આમાં ભરી દઈશું. પાણીનો પ્રશ્ન
સોલ્વ.
તમારે શું કરવાનું?
બટન દબાવો, બટન દબાવો.
આપણું નિશાન
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
ગામમાં બીજો કોઈ પ્રશ્ન છે?
આમ તો ઘણા પ્રશ્નો છે, પણ મારો પ્રશ્ન રોડ રસ્તાનો છે. આ સામે દેખાય છે ને રોડ, તે રોડ ઉપર બહુ ખાડા પડ્યા છે, તેથી અમારી ગાડીઓના તો જમ્પરિયા જ તૂટી ગયા છે અને બાઇકો વાળાને તો પેડ જ ભાગી જાય છે, તેથી રોડનો પ્રશ્ન છે.
અલ્યા, રોડ રોડ શું કરે છે? રોડ પણ કોઈ ચાલવાની વસ્તુ હોતી હશે? ચલાવો ચલાવો, વિમાન ચલાવો, હેલિકોપ્ટર ચલાવો, રોકેટ ચલાવો. રોડનો પ્રશ્ન તમારે શું કરવાનું?
સોલ્વ. બટન દબાવો, બટન દબાવો.
આપણું નિશાન પોપટ, ઉડતો પોપટ.
ઉડતો
ગામમાં બીજો કોઈ પ્રશ્ન છે?
હા સાહેબ, આમ તો ગામમાં ઘણા બધા પ્રશ્નો છે, પણ મારે પ્રશ્ન છે વીજળીનો.
અલ્યા, વીજળી વીજળી શું કરે છે? વીજળી પણ કોઈ આજથી બધા ઘર ઉપર સોલાર પ્લેટો નખાશે. વીજળીનો પ્રશ્ન તમારે શું કરવાનું?
બટન દબાવો, બટન દબાવો.
આપણું નિશાન
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
ગામમાં બીજો કોઈ પ્રશ્ન છે?
હા સાહેબ, આમ તો ઘણા પ્રશ્નો છે, પણ મારો પ્રશ્ન અનાજનો છે.
અલ્યા, અનાજ અનાજ શું કરે છે? અનાજ પણ કોઈ ખાવાની વસ્તુ હોતી હશે? ખાઓ ખાઓ, પિસ્તા ખાઓ, બદામ ખાઓ, કાજુ ખાઓ. અનાજનો પ્રશ્ન તમારે શું કરવાનું?
બટન દબાવો, બટન દબાવો.
આપણું નિશાન
ઉડતો પોપટ, ઉડતો.
ગામમાં બીજો કોઈ પ્રશ્ન છે?
સાહેબ, આ તો બધા પ્રશ્નો ઠીક છે, પણ મુખ્ય પ્રશ્ન તો ગંદકીનો છે.
પાણીનો, રોડનો, વીજળીનો, અનાજનો પ્રશ્ન તમે ચપટી વગાડતા જ સોલ્વ કરી નાખ્યો, પણ આ ગંદકીનો પ્રશ્ન તો બહુ ભયંકર છે. આ બાજુ બેઠેલી બહેનો, આ બાજુ બેઠેલી બહેનો અને પાછળ ઉભેલા ભાઈઓને નિર્ણય લેવો પડશે કે તે રસ્તામાં પાણી ઢોળશે, કચરો કરશે. રોશનીબેન, તમે રસ્તામાં પાણી ઢોળશો, કચરો કરશો?
હું નથી ઢોળતી, નિયતિબેન ઢોળે છે.
નિયતિબેન, તમે રસ્તામાં પાણી ઢોળશો, કચરો કરશો?
હું એકલી નથી ઢોળતી, ગામમાં બધા લોકો ઢોળે છે.
એમ તો આ દ્રષ્ટિબેનની નકલ કરો, તે રસ્તા પર પાણી ઢોળે છે. આ મિહિરભાઈ પણ નથી ઢોળતા. શું તમે હવે રસ્તા પર પાણી ઢોળશો?
ના.
તમને કહું છું, તમને ગંદકીનો પ્રશ્ન તમારે શું કરવાનું?
બટન દબાવો, બટન દબાવો.
જો આપણે રસ્તા પર પાણી નહીં ઢોળીએ અને કચરો નહીં કરીએ તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું પણ સ્વપ્ન સાકાર થશે. સ્વચ્છ ગામ સ્વચ્છ ગામ સ્વચ્છ ગામ
આપણા ગામ. આપણા ગામ. આપણા ગામ.
સ્વચ્છ ગામ
આપણા ગામ.
પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની, પોપટલાલ પાટલાવાળાની.
જય. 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 જય.